નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. સલામત સવારી બસ હમારી નો એસટી વિભાગ દ્વારા સૂત્ર વાપરવામાં તો આવે છે, પરંતુ શું સલામત સવારી એસટી કરાવે છે ખરી? એ સવાલ બોડેલી એસટીમાં સવાર આ બાળકો અને મુસાફરો કરી રહ્યા છે. બોડેલીથી ખૂંટિયાવાટનો એસટીનો જે રૂટ છે તેમાં ચલામલી ખાતે આવેલ સ્કૂલના 180થી વધુ બાળકો સવાર થતા હોય છે. કેમ કે બાળકોને તેમના ઘરે જવા માટે ફક્ત આ એક જ બસ સ્કૂલ છૂટવાના સમયે છે, જેથી જીવના જોખમે આ બાળકો મુસાફરી કરી રહ્યા છે. બોડેલીથી આવતી આ બસમાં અન્ય મુસાફરો પણ સવાર હોય, ધક્કામુક્કી કરીને બસમાં બાળકો ચડતા હોય છે. તેમને બેસવા માટે જગ્યા ન મળતા તેઓને ઊભા ઊભા પણ મુસાફરી કરવી પડે છે. જોઈ શકાય છે કે શ્વાસ પણ લેવું મુશ્કેલ થાય તે રીતે બાળકો ઠસો ઠસ રીતે ઊભા છે. જેમને બસમાં ચડવાનો મોકો મળે છે તો ઠીક, નહીં તો તેમને પોતાના ગામમાં ચાલતા જવું પડતું હોવાનું પણ વિદ્યાર્થીઓનું કહેવું છે.
હું ધોરણ 12માં અભ્યાસ કરું છું. હું બગલિયાથી દરરોજ અપડાઉન કરું છું. અમારે બસમાં આવવા માટે બહુ મુશ્કેલી પડે છે. અમારે બસમાં 180થી વધુ વિદ્યાર્થીઓ અપડાઉન કરી રહ્યા છે. અમને બસમાં પગ મૂકવાની પણ જગ્યા રહેતી નથી. બહારથી દૂરથી આવતા વિદ્યાર્થીઓ બારીએથી પણ ચડે છે.
બસમાં કેટલા લોકો હોય છે?
સ્કૂલથી છૂટ્યા પછી બધા વિદ્યાર્થીઓ ધક્કામુક્કી કરીને ચડે છે. 180થી વધારે વિદ્યાર્થીઓ બસમાં આવે છે.
હું ગામ ખેરકાથી માતૃશ્રી અમૃતબા ભગત હાઈસ્કૂલ ચલામલીમાં અભ્યાસ કરું છું. અમારે જવા આવવા માટે ખૂબ જ તકલીફ પડે છે. 3થી 4 વર્ષ થઈ ગયા આના એ જ પરિસ્થિતિ છે. બસની માંગ કરીએ છીએ પણ કોઈ આપતા નથી. અમારા વાલીઓ અને શિક્ષકો પણ રજૂઆત કરી છે અને આવો જ જો પરિસ્થિતિ રહે તો અમે કઈ રીતે ભણી શકશું?
કેટલા વિદ્યાર્થી આવે છે, કઈ રીતે?
180થી વધુ વિદ્યાર્થીઓ એક જ બસમાં અને સિંગલ રોડ છે.
બસ ન આવે તો કઈ રીતે?
બસ ન આવે તો તેથી અમારે ઘરેથી લેવા બોલાવવું પડે, નહીં તો અમારે વિસ્તાર જંગલ વિસ્તારનો છે, તેથી અમારે અઘરું પડે છે ઘરે જવા માટે.
ચલામલી ગામ ખાતે માતૃશ્રી અમૃતબા હાઈસ્કૂલ આવેલી છે, જ્યાં આસપાસના લગભગ 180 જેટલા બાળકો અભ્યાસ અર્થે આવતા હોય છે. આ બાળકો માટે ન તો આવવા માટે કોઈ ટાઈમે યોગ્ય બસ છે, ન તો જવા માટે. જે બસ આવે છે તે સાંજના 4:20ના સમયે આવતી હોય, સ્કૂલને 4:15 છોડી દેવામાં આવે છે, જેને લઈને બાળકોના અભ્યાસ પર પણ તેની સીધી અસર થાય છે. સ્કૂલના પ્રિન્સિપાલ બાળકો જે રીતે મુસાફરી કરે છે તેને લઈને ચિંતિત છે. અકસ્માત થવાની સંભાવના પણ જોવાઈ રહી છે અને બાળકો પણ મુસાફરી કરતા ડરી રહ્યા છે. જે રોડ પર બસ ચાલે છે તે સિંગલ પટ્ટીનો રોડ છે. પ્રિન્સિપાલનું એ પણ કહેવું છે કે વારંવાર બીજી બસ ફાળવવા માટેની રજૂઆત બોડેલી ડેપોમાં કરી છે, પરંતુ તેનો કોઈ નિકાલ આવતો નથી.
આ શાળામાં, એટલે કે માતૃશ્રી અમૃતબા ભગત હાઈસ્કૂલ ચલામલી ખાતે કુલ બાળકો પૈકી લગભગ 180થી 190 જેટલા બાળકો આવે છે, જે અસાર, ચાવરિયા, મોરંગણાથી લઈને ખાટિયાવાટ, ખેરકા, રંગપુર, મુંડામોર, જેવા ગામડાઓમાંથી આવે છે. કરજવાંટ છે, ટીમરવા છે, બગલિયા છે, મોરાડુંગરી છે. આ 180થી 190 બાળકો વચ્ચે માત્ર ને માત્ર એક જ બસ ફાળવવામાં આવેલી છે. હવે આ એક જ બસની અંદર એક સિંગલ પટ્ટીના રોડ ઉપર આટલા બધા વિદ્યાર્થીઓ બેસીને જ્યારે આવે છે ત્યારે એની પરિસ્થિતિ શું થતી હશે? હું જ્યારે અહીંયા આવ્યો આ શાળાની અંદર, એ પહેલાં પણ અગાઉના આચાર્ય અને મેનેજમેન્ટે ઘણા બધા ડેપોની અંદર રજૂઆતો કરેલી છે, તેમ છતાં એનું કોઈ પરિણામ અહીંયા આવેલું નથી. મેં એવું સાંભળ્યું છે વિદ્યાર્થીઓ પાસેથી અથવા અહીંયાના જે ગામ લોકો છે નજીકના, જ્યાંથી બાળકો અપડાઉન કરીને આવે છે, બસ ખાટિયાવાટથી ઉપડે અને લગભગ બગલિયા પછી મોરાડુંગરી કે ટીમરવા ખાતેથી જે બાળકો બેસે છે એ જગ્યાએથી બેસે, એ બસ સ્ટોપ ઉપરથી બેસે છે, જેમાં કે રૂંડીના બાળકો છે, કરજવાંટના બાળકો છે, જીતનગરના બાળકો છે, એમને જગ્યા જ નથી મળતી. એટલે ઘણીવાર એ લોકો છગડાઓમાં આવે છે, પછી પેલા જીપ વગેરે વાહનો છે એમાં લટકીને આવે છે, આમ કરીને આવતા હોય છે. ક્યારેક ક્યારેક પરીક્ષાઓ હોય ત્યારે ચાલતા આવવું પડે છે. સાંજના સમયે જ્યારે બસમાં જગ્યા ન મળતી હોય ત્યારે એ બાળકો, મેં પોતે જોયું છે કે રાત્રે અંધારાની અંદર ચાલતા પોતાના ઘરે પહોંચે છે. તંત્ર દ્વારા ઘણી બધી બસો ફાળવવામાં આવે છે, 2 બસો કે 3 બસો ફાળવવામાં આવતી હોય છે. તો અમારી આ જે શાળા છે જેની અંદર આદિવાસી બાળકો અભ્યાસ અર્થે આવે છે, બાળકોને અભ્યાસ કરવો છે, પણ બસના અભાવે તેઓ આવી શકતા નથી. તો મારી તંત્રને એક જ વિનંતી છે, ST વિભાગને એક જ વિનંતી છે કે બાળકો પોતે પોતાનો અભ્યાસ સારી રીતના કરી શકે એટલા માટે બીજી એક બસ અથવા બીજી કોઈ એવી છોટાઉદેપુરથી અથવા તો બોડેલી ડેપોની કોઈક એક એવી બસ ફાળવવામાં આવે આ જ સમયે, કે જેથી કરીને સરળતાથી બાળકો અભ્યાસ અર્થે આ શાળામાં આવી શકે.
જે રસ્તા પરથી બસ પસાર થાય છે તે ખૂબ જ જોખમી છે. રસ્તા પર આવતું જે નાળું છે તે ખૂબ જ સાંકડું છે. ફક્ત બસ પસાર થાય તેટલો માર્ગ છે. આસપાસ ઊંડા ખાડા છે. જો ચાલકની જરા પણ ચૂક થાય તો મોટી દુર્ઘટના થાય તેવી સંભાવના છે.
મોરાડુંગરી ગામે જે નાળું છે એ તૂટી ગયેલું છે, બિલકુલ સોકડી પરિસ્થિતિમાં છે. અને આ વિસ્તારના વિદ્યાર્થીઓ ચલામલી, બોડેલી, લીંડા ટેકરા ભણવા જાય છે, તો આ 150-200 વિદ્યાર્થી એક જ બસમાં બેસીને જાય અને ભવિષ્યમાં એ નાળું બિલકુલ સોકડું છે અને ના કરે નારાયણ અને એ બસ અહીંથી પલટી મારે સોકડા નાળામાંથી, તો 200-150 વિદ્યાર્થીઓનું ભાવિ બિલકુલ જોખમમાં મુકાય અને એમના બાળકો, જે એમના વાલીઓના બાળકો મૃત્યુ પામે તો એની જવાબદારી સરકારશ્રીની રહેશે.
ખાસ કરીને શું માંગ છે તમારી?
અમારી માંગ એવી છે કે આ નાળું પહોળું બનવું જોઈએ. જે નિયમ મુજબ 7 મીટર રોડ પહોળો થાય તો એ પ્રમાણે 10 મીટરનું નાળું પહોળું બનવું જોઈએ અને તાત્કાલિક યુદ્ધના ધોરણે બનાવવું જોઈએ. બંને બાજુ એની રક્ષણ દિવાલો બનવી જોઈએ નાળાની, એ અમારી માંગ છે.
બસની માંગ?
બસની માંગ 3 બસોની અમારી માંગણી છે. ખાટિયાવાડથી બોડેલી જવા માટે અને ચલામલી જવા માટે 3 બસો હોય તો જ અહીંના વિદ્યાર્થીઓ ભણવા માટે સરળતાથી જઈ શકે અને એમનું ભાવિ જોખમને મુકાતું બંધ થાય. એક બસના લીધે બધા જ વિદ્યાર્થીઓ.
આ વિસ્તારના બાળકો જે જીવના જોખમે સવારી કરતા હોય છે તેને લઈને સ્થાનિક લોકોમાં પણ ચિંતા છે. જો એકથી વધુ બસ ફાળવવામાં આવે તો ચોક્કસ જે વિદ્યાર્થીઓ છે તેમની તકલીફ દૂર થાય, જેને લઈને સ્થાનિકોએ પણ રજૂઆત કરી હતી કે બસમાં ક્ષમતા કરતાં વધુ પેસેન્જર ભરવામાં આવતા હોય તેમજ જરૂરિયાત હોય છતાં વધુ એક બસની ફાળવણી કરવામાં આવતી ન હોય તે બાબતે બોડેલીના એસટી ડેપોના મેનેજર પાસે જાણકારી લેવાની કોશિશ કરી હતી તો તેમણે કેમેરા સામે કંઈ પણ બોલવાનો ઇનકાર કરી દીધો હતો. તો શું એસટી વિભાગને આ વિદ્યાર્થીઓની કંઈ જ નથી પડી? આ પ્રશ્ન ઉપસ્થિત થાય છે.
એક જ બસ સાહેબ આવે.
હા, એક જ બસ છે.
એક જ બસ.
આ તો આટલા બધા જે બે પેસેન્જરો ભરાય છે, બરોબર છે, તો તકલીફ તો ખરી ને બાળકો?
તકલીફ સાહેબ, આટલા બધા ગાડીમાં તકલીફ ને સિંગલ પટ્ટી રસ્તો છે, ગાડી પલટી મારી જાય એવો રસ્તો છે આગળ.
એટલે તમને
એટલે અમને પોતાને ધાક લાગે સાહેબ, આટલા બધા વિદ્યાર્થી લઈને જવાની પોતાને બીક લાગે.
બરોબર. તો આ બાબતે તમે પોતે રજૂઆત કરો છો?
સાહેબ, અમે તો રજૂઆત કરેલી જ છે, પણ સાહેબ આ કોઈ રસ્તો સર્વે કરવા બી આવતા નથી.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.